સુરત શહેરના પુણા વિસ્તારમાં ચપ્પુની અણીએ રૂપિયા ત્રણ પોઈન્ટ પચાસ લાખની લૂંટની ઘટના બની હતી. લેસની દુકાનમાં એકાઉન્ટન્ટ તરીકે કામ કરતો ધ્રુવીન વાસાણી બેંકમાંથી ત્રણ પોઈન્ટ પચાસ લાખ રૂપિયા ઉપાડી દુકાન પરત ફરી રહ્યો હતો. આ દરમિયાન બે અજાણ્યા યુવકો દ્વારા હુમલો કરીને લૂંટ ચલાવવામાં આવી હોવાની વાત હતી. ધ્રુવીનને હાથ અને પેટના ભાગે ચપ્પુના ઘા મારવામાં આવ્યા હોવાનું જાણવા મળ્યું છે. ઘટનાની જાણ થતાં જ ઉચ્ચ અધિકારીઓ પણ ઘટના સ્થળે દોડી ગયા હતા, જ્યારે ધ્રુવીનને સારવાર અર્થે સ્મીમેર હોસ્પિટલ ખસેડવામાં આવ્યો હતો. જોકે ધ્રુવીનના નિવેદનના આધારે સૌથી પહેલા ધ્રુવીન શંકાના ઘેરામાં આવી ગયો હતો. પૂણા પોલીસ દ્વારા ફરિયાદી ધ્રુવીનની ઉલટ તપાસ પણ કરવામાં આવી હતી. આ દરમિયાન પૂણા પોલીસ અને ક્રાઇમ બ્રાન્ચ દ્વારા સીસીટીવીની તપાસ કરવામાં આવતા ધ્રુવીન એક સીસીટીવીમાં કેદ થઈ ગયો હતો, જેમાં તે બાઇક લઈને આવે છે અને ત્યારબાદ બાઇક સાઈડમાં ઊભી રાખી નીચે બેસીને પોતાને બ્લેડના ઘા મારી રહ્યો છે. પોતાના હાથ અને પેટના ભાગે બ્લેડના ઘા મારીને પોતાને લોહીલુહાણ કર્યો હતો. ત્યારબાદ ત્યાંથી પસાર થતા રાહદારીઓએ ધ્રુવીનને હોસ્પિટલ ખસેડ્યો હતો. આમ દેવું થઈ જતા લૂંટનું નાટક રચ્યું હોવાની ધ્રુવીને કબૂલાત આપી હતી. ત્યારે હાલ તો લૂંટના ગુનામાં સંડોવાયેલા ત્રણેય શખ્સોની પોલીસે ધરપકડ કરી કાયદેસરની કાર્યવાહી હાથ ધરી છે. આ સાથે જ પોલીસે બુટ ભવાની મંદિર લંબે હનુમાન રોડ પાસેના નાળામાંથી લૂંટમાં ગયેલ રોકડા રૂપિયા ત્રણ પોઈન્ટ પચાસ લાખની પણ રિકવરી કરી છે.